નસવાડી તાલુકાના દામણીયા આંબા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ગ્રામજનોએ રામ ઢોલ વગાડી ઉષ્માભેર સ્વાગત કર્યું. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના સંકલ્પથી ભારત સરકાર દ્વારા છેવાડાના માનવી સુધી પ્રજાલક્ષી કલ્યાણકારી યોજનાઓ પહોંચાડવા અને જાગૃતિ લાવવાના લક્ષ્ય સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રાની શરૂઆત કરી છે, જે અંતર્ગત નસવાડી તાલુકાની ગ્રામ પંચાયતોમાં આ રથ ફરી રહ્યો છે અને આજે નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના દામણીયા આંબા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગ્રામજનોએ રામઢોલ વગાડી ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં બાળકીઓએ સુંદર સ્વાગત ગીત રજૂ કર્યું હતું. ત્યારબાદ ગામના આગેવાનો દ્વારા આવેલ મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે આરોગ્ય વિભાગ, આઈસીડીએસ વિભાગ, ખેતીવાડી વિભાગ તેમજ અન્ય વિભાગો દ્વારા ગ્રામજનોને વિવિધ યોજનાઓનો લાભ કઈ રીતે મળે તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જ્યારે ઉજ્જવલા યોજનાના ગેસ બોટલ અને સગડી, આયુષ્યમાન કાર્ડ, વિધવા મહિલાઓને વિધવા સહાયના પેન્શનના ઓર્ડર તેમજ અન્ય યોજનાના લાભો લાભાર્થીને ઘર આંગણે આપવામાં આવ્યા હતા, જેનાથી લોકોમાં ખુશી છવાઈ હતી. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર ડેપ્યુટી ડીડીઓ, નસવાડી મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તેમજ દરેક શાખાના કર્મચારી હાજર રહ્યા હતા. જ્યારે જિલ્લા પંચાયત બાંધકામ સમિતિ ચેરમેન ચેતન મેવાસી, જિલ્લા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન મુકેશ ભીલ, તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન ભીલ, ઉપપ્રમુખ કનુભાઈ ભીલ, કારોબારી ચેરમેન સિમીબેન ભીલ, તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણ, પૂર્વ ચેરમેન બબલુ જયસ્વાલ, સરપંચ, તલાટી અને મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. મુકેશ પરમાર, રિપોર્ટર, નસવાડી, છોટાઉદેપુર.
આજરોજ કડુલી મોવડી ગ્રામ પંચાયતના દામણીયા આંબા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ અલગ અલગ વિભાગમાંથી આવેલા અધિકારીઓ અને કેન્દ્રની સરકાર અને રાજ્યની સરકાર દ્વારા જે અવનવી જે યોજનાઓ છે તે યોજનાઓ લોકોને માહિતગાર કરવામાં આવ્યા છે અને કેટલીક યોજનાઓ છે જેમનો અહીંયા સ્થળ પર જ આ સ્થળ પર જ એમનો નિકાલ કરવામાં આવ્યો છે અને યોજનાનો લાભ પણ આપવામાં આવ્યો છે. ઉજ્જવલા યોજના, વાલી દીકરી યોજના, આવી ઘણી બધી યોજનાઓ છે જેમનો માહિતગાર કરવામાં આવ્યો છે.
છું. મારું નામ સલાટ પાયલબેન ચકાભાઈ છે. મારું ગામ ગટાંબલી. મને આંગણવાડી કેન્દ્ર પરથી પૂર્ણ શક્તિના ચાર પેકેટ દર મહિને આપવામાં આવે છે. તેનો મેં ઉપયોગ કરું છું, જેથી મને સારા ફાયદા થાય થાય છે. બદલ આઈસીડીએસ વિભાગ અને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.